ચાલ. Mister Rathod,
Rahul Raj Rathod, R R R. You can call me Raj.
Myself Simran. હું તમારી સાથે લગ્નની વાત કરવા આવી છું અને આ મારી ફ્રેન્ડ સપના છે.
હા હા હા,
નમસ્તે સર.
It's okay, આવો, પ્લીઝ કમ.
હમ ચાલ ને.
અરે તમે ત્યાં કેમ ઊભા છો? આવો આવો, નજીક આવો.
હા, ચાલ ચાલ.
Come here, don't fear. શું લેશો, કોલ્ડ કે હોટ?
કંઈ નહીં, હું તો લગ્નની વાત કરવા આવી છું.
લગ્નની વાત કરવા આવ્યા છો?
હમ
બહુ સરસ વાત છે. સપના ડાર્લિંગ, તમારે લગ્નની વાત નથી કરવી?
સોરી સર, મારે તમારી સાથે લગ્ન નથી કરવાના, મારી ફ્રેન્ડને કરવાના છે.
I C I C. પણ તમે પણ આમ સ્વીટ એટીન કે સ્વીટ ટ્વેન્ટીના છો ને, આ તો લગ્નની ઉંમર છે, તો પછી તમે કેમ લગ્ન નથી કરવા માંગતા?
લગ્ન મારે કરવાના છે. કંઈક પૂછવા માંગુ છું.
અરે પૂછો પૂછો, દસ સવાલ પૂછો ને. એટલા માટે તો મેં મારા દિલનું પુસ્તક ખુલ્લું રાખ્યું છે. એટલે મારી સાથે લગ્ન કરવા વાળી છોકરી આ મારા દિલના પુસ્તકના દરેક પાના વાંચી શકે. પૂછો.
તમે આ ઉંમરે એક જવાન છોકરી સાથે લગ્ન કરવા કેમ માંગો છો?
<laughs> Good joke, very good joke. વાત એમ છે ને કે મારો વર્લ્ડ વાઇડ બિઝનેસ છે ને હું સાવ એકલો, એટલે મને એમ થયું કે હું એક સરસ છોકરી સાથે પાછલી જિંદગી બિતાવું.
હમ તમારી જેમ તમારા વિચારો પણ ઉચ્ચ છે.
<laughs>
હું તમારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું.
મિસ્ટર રાઠોડ, મારી ફ્રેન્ડને પોતાનો વિચાર જણાવી દીધો છે. હવે તમે શું વિચારો છો લગ્ન માટે, તમે જણાવી દો.
Good question. વાત એમ છે કે જલ્દીમાં કરેલા ફેસલાનો રિઝલ્ટ સારો નથી આવતો. આ તો હજી આપણી પહેલી મુલાકાત છે, આપણે હજી બે ત્રણ મુલાકાત કરીએ. હું તમને જાણું, તમે મને જાણો.
ઠીક છે મિસ્ટર રાઠોડ, મને આશા છે કે તમે લગ્ન કાર્ડ છપાવીને જલ્દી મારી ફ્રેન્ડને તમારી પાસે બોલાવી લેશો.
<laughs> અરે આશા ઉપર તો આ જીવન ટકી રહ્યું છે ને આ જીવનમાં તમે પણ છો ને હું પણ છું. બાય the way, તમારો સેલ નંબર આપશો?
તમારી પાસે સિમરનનો નંબર છે ને સર?
હા, ઓ હા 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 હા
ઓકે સર, અમે જઈએ. ઓકે.
હા. તમે લોકો આવ્યા, મને બહુ સારું લાગ્યું. પણ તમે લોકો આમ જાઓ છો ને, મારા દિલને સારું નથી લાગતું. કંઈક ચા, કોફી, કોલ્ડ, હોટ?
ના ના ના, કંઈ નહીં.
ના સર, હવે ચા નહીં, મીઠાઈ વેચો તમારા અને સિમરનના લગ્નની ખુશીમાં. ઓકે સર, અમે જઈએ.
As you wish.
ચાલો, નમસ્તે.
ચાલો. બાકે
શું થયું શેઠજી?
સપના, મને તો ડોસો બહુ પસંદ આવી ગયો.
અચ્છા.
હા, એની સાથે એકવાર હું પરણી લઉં ને તો મારી લાઈફ સેટ થઈ જશે અને કિશન પણ મળી જશે.
હા હા, સેટ.
કેમ, કેવી લાગી મારી આઈડિયા?
એ વાત તો સારી.
બહુ સરસ. સરસ છે ને? હા,
અરે સપના, તું અત્યારે આવે છે? તને પ્રિન્સિપલ મેડમ બોલાવે છે, તું જા.
Okay, thank you, bye bye.
Bye.
ચાલ bye.
May I come in, ma'am?
Come in.
Yes ma'am.
Sapna, what is your problem? You have yet not submitted your examination fees.
Sorry ma'am.
If you won't submit your fees within three days, according to college rules, we will terminate you.
Sorry ma'am, I will try to manage as soon as possible.
Okay, you can go.
Okay, thank you ma'am.